નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજે ગુજરાત ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ 2025માં લેવામાં આવેલી ધોરણ 10ની પરીક્ષામાં આજે પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ઓનલાઈન પરિણામ મૂકવામાં આવ્યું હતું, જેમાં નવસારી જિલ્લામાં નોંધાયેલા વિદ્યાર્થી 16,643માંથી 16,234 વિદ્યાર્થીઓએ આ બોર્ડની પરીક્ષા આપી હતી, જેમાંથી A1 ગ્રેડમાં 644, જ્યારે A2 ગ્રેડમાં 1939, B1 ગ્રેડમાં 2828, B2 ગ્રેડમાં 3429, C1 ગ્રેડમાં 3245 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા હતા. આમ જિલ્લાની કુલ ટકાવારી જોવામાં આવે તો નવસારી જિલ્લાનું પરિણામ 84.82% જાહેર થયું હતું. નવસારી જિલ્લાનો છેલ્લા 3 વર્ષનું પરિણામ પર નજર કરીએ તો 2025માં 84.82%, જ્યારે વર્ષ 2024નું 82.95% હતું, ત્યારે વર્ષ 2023માં 64.75%, એટલે છેલ્લા 3 વર્ષમાં સૌથી સારું પરિણામ આજે નવસારી જિલ્લાનું આવ્યું હોય તે જોવા મળ્યું છે. તો નવસારી જિલ્લામાં 0% એટલે કે સંપૂર્ણ ક્લાસ ફેલ થયો, શાળાના વિદ્યાર્થીઓ ફેલ થયો તો એક પણ શાળા નથી. ત્યારે 100 ટકાવાળી 43 સ્કૂલો છે, જેમાં 100% પરિણામ આવ્યું છે અને 30થી ઓછું ટકા પરિણામ જે હોય તેવી 4 શાળાઓ છે, જેમાં 30%થી ઓછું પરિણામ આવ્યું છે. આમ આજે નવસારી જિલ્લામાં જે આજે પરિણામ આવ્યું છે 10માનું, તેમાં ખૂબ સારો દેખાવ નવસારી જિલ્લાનો જોવા મળ્યો છે. ત્યારે નવસારી જિલ્લામાં A1 grade મેળવનારા વિદ્યાર્થીઓ 644 છે, જેમાંથી એબી સ્કૂલના 224 વિદ્યાર્થીઓ છે, જેમાં પટેલ ત્રિષા દિવ્યેશ કુમાર જે 600માંથી 593 ગુણ સાથે 98.83% એટલે કે 99.99% રેન્ક સાથે સમગ્ર રાજ્યમાં તથા નવસારી જિલ્લામાં અગ્રેસર રહી છે. ત્યારે એબી સ્કૂલનું તેમજ નવસારીનું ગૌરવ વધાર્યું છે. તેમજ A2 ગ્રેડના 285 વિદ્યાર્થીઓ જે નવસારી જિલ્લા છે, તેમાંથી એબી સ્કૂલના રહી નવસારી જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. એટલે કે એબી સ્કૂલના 285 વિદ્યાર્થીઓ A2 ગ્રેડમાં આવ્યા છે. નવસારી એબી સ્કૂલે પોતાનો દબદબો 10મા ધોરણના રિઝલ્ટમાં પણ જાળવી રાખ્યો છે. એબી સ્કૂલના વિદ્યાર્થીઓ 10મામાં 781 વિદ્યાર્થીઓમાંથી 780 વિદ્યાર્થીઓ માર્ચ 2025માં લેવાયેલી પરીક્ષામાં વિદ્યાર્થીઓ પાસ થયા છે, જેમાં એક વિદ્યાર્થી 99.99 પર્સન્ટેજ પ્રાપ્ત કરી રાજ્યમાં મોખરે રહી શાળાનું ગૌરવ વધાર્યું છે. સમગ્ર શાળામાં ખુશીની માહોલ છવાયો છે. શાળાના પરિવાર દ્વારા આ શાળાનું પરિણામ જે 100% અંગ્રેજી માધ્યમમાં 99.83%, એટલે કે ગુજરાતી માધ્યમમાં 100%, અંગ્રેજી માધ્યમનું 99.63% પરિણામ આવ્યું છે અને સ્કૂલમાં તેમને ખાસ કરીને સિદ્ધિ હાંસલ કરી છે. તો ચીખલીમાં પણ ગુજરાતી તથા અંગ્રેજી માધ્યમનું 100% પરિણામ પ્રાપ્ત થયું છે. આમ શાળાએ પોતાનો દબદબો જાળવી રાખ્યો છે. ટ્રસ્ટીઓ માર્ગદર્શન અને શિક્ષકોના પરિશ્રમના કારણે વિદ્યાર્થીઓ આજે આ સિદ્ધિ હાંસલ કરી છે. ત્યારે નવસારીમાં ઐતિહાસિક પરિણામ લાવનારી એબી સ્કૂલ કે જેણે આજે શાળા તમામ પરિવાર દ્વારા તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી અને આગળ ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પણ પાઠવવામાં આવી હતી. ત્યારે આ સિદ્ધિ બદલ વિદ્યાર્થીઓ શું કહી રહી છે, આવો સાંભળીએ.
તો મારું નામ પટેલ ત્રિષા દિવેશ કુમાર છે. મારી સ્કૂલનું નામ એબી સ્કૂલ નવસારી પ્રતાપપુર છે. મારા પર્સન્ટેજ 98.83 છે. આ મારી સફળતા પાછળ હું સૌથી મોટો શ્રેય મારા પેરેન્ટ્સને અને સ્કૂલને જ આપવા માંગુ છું. પેરેન્ટ્સે મને દર વખતે દરરોજ સપોર્ટ કર્યો હતો કે તું સારી રીતે વાંચી શકે તે માટે મને બધી જ જરૂરિયાતો મારી પૂરી કરી હતી. તેમણે મને ઘણો સપોર્ટ આપ્યો હતો અને સ્કૂલનો તો સૌથી મોટો ફાળો છે. બધા જ સર ટીચર લોકોએ પર્સનલી અટેન્શન આપ્યું હતું દરેક વિદ્યાર્થી પર અને તેમણે પર્સનલ ગાઈડ કર્યા હતા બધા જ વિદ્યાર્થીને અને તેમણે મલ્ટિપલ ટેસ્ટ લીધી હતી, જેના કારણે અમે કોન્ફિડન્ટ થઈ શક્યા હતા કે બોર્ડની એક્ઝામ પણ આરામથી અપાઈ જશે. એ માટે અમે કોન્ફિડન્ટ હતા જ. દરેક સર ટીચરનો ઘણો મોટો ફાળો છે આમાં. સર ટીચર લોકોએ જે અમારી વીકનેસ હોય તેના પર પણ ઘણું ફોકસ કર્યું હતું. તેમણે અમને મલ્ટિપલ ટેસ્ટ રાઉન્ડ આપ્યા હતા, ઘણા અસાઇનમેન્ટ્સ આપ્યા હતા અને ઘણી જ પ્રેક્ટિસ કરાવી હતી, મૌખિક પ્રેક્ટિસ કરાવી હતી. તેનાથી અમે બોર્ડની એક્ઝામ એકદમ આરામથી આપી શક્યા હતા. અને સોશિયલ મીડિયાનો ઉપયોગ તો કરવો જ ન જોઈએ વિદ્યાર્થીએ, કારણ કે સોશિયલ મીડિયાથી આપણું માઇન્ડ ડાયવર્ટ થઈ જાય છે અને આપણે સ્ટડી પર ફોકસ નથી કરી શકતા. તો એટલીસ્ટ એક કલાકનો અથવા એક કલાકથી ઓછો સ્ક્રીન ટાઈમ હોય તો ચાલે, પણ વધવો ન જોઈએ. તે માટે આપણે ધ્યાન રાખવું જોઈએ અને writing practice is must. Writing practice તો કરવી જ જોઈએ. રાઇટિંગ પ્રેક્ટિસથી આપણને એ ખ્યાલ આવી શકે કે આપણે પેપર ટાઈમ ટુ ટાઈમ લખી શકીએ, આપણે કેવી રીતે પ્રેઝન્ટ કરવાનું છે પોતાની જાતને તે ખ્યાલ આવી શકે અને આપણે સારી રીતે રિપ્રેઝેન્ટ કરી શકીએ. તેના કારણે માર્ક્સ પણ હાઈ જઈ શકે છે. અને thanks to AB school and my parents that I have achieved this success. Thank you.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
મેં જે રાજ્યમાં પ્રથમ ક્રમ મેળવનાર ત્રિષા સાથે તમે વાત કરી ત્યારે ત્રિષાએ શું જણાવ્યું તે સાંભળ્યું. પરંતુ ત્રિષાએ જે આજે પર્સન્ટેજ મેળવ્યા છે તેમાં તેના માતાનું ખૂબ ફાળો રહ્યો છે. ત્યારે તેની માતા સંગીતાબેન શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
અમારું નામ સંગીતાબેન છે. મારી દીકરીનો રાજ્યમાં પ્રથમ નંબર આવ્યો, એનાથી અમે ખૂબ ગૌરવની લાગણી અનુભવીએ છીએ. સૌથી વધારે મહેનત મારી દીકરીની છે. એ વધારે મહેનત કરી વાંચવામાં, એણે વાંચેલું લખી જાય અને એ રીતે એણે બરાબર તૈયારી કરી. શાળાએ પણ ખૂબ મહેનત કરાવી. એ લોકોની અઠવાડિયા ટેસ્ટ લઈ, બોર્ડ ટાઈપ એક્ઝામ લીધી અને તેને કારણે એમને બોર્ડ એક્ઝામ સરળ રીતે આપી શકાય તેનું માર્ગદર્શન મળ્યું. અમે પણ વાલી તરીકે ઘરે એને યોગ્ય વાતાવરણ પૂરું પાડ્યું, પ્રોત્સાહન આપ્યું અને એ રીતે એને અમે તૈયારી કરાવી બોર્ડ માટે.
કેવી ખુશી છે?
અમને ખૂબ ખુશી થાય છે કે આજે અમારી દીકરી બોર્ડમાં પ્રથમ આવી. હવે ગામડાની દીકરી આજે બોર્ડમાં ગુજરાત રાજ્યમાં પ્રથમ આવી એટલે અમને ખૂબ આનંદ થાય છે.
એના શું સપનાઓ છે આગળ ભણવા માટે?
આગળ વધવા માટે ને એન્જિનિયરિંગ લાઈનમાં આઈઆઈટી નું સપનું છે એનું.
શું કરાવશો ખરા?
હા, અમે પૂરું કરાવીશું. એની દરેક ઈચ્છા અમે પૂરી કરાવવા માટે તૈયાર છીએ.
તો અન્ય જે સાનવી નામની વિદ્યાર્થીની છે તેના પિતા પ્રશાંતભાઈ પટેલ શું જણાવે છે, આવો સાંભળીએ.
હેલો મિત્રો, હું પ્રશાંત પટેલ. મારી દીકરીનું નામ સાનવી છે અને એણે પણ આ એબી સ્કૂલમાં અભ્યાસ કર્યો હતો અને 96 ગુણ મેળવ્યા, 96% મેળવ્યા છે. હવે સ્કૂલ વિશે હું પ્રતિભાવ આપું તો હું એવું કહીશ કે નવસારી જિલ્લા માટે, મતલબ સાઉથ ગુજરાત માટે ખરેખર એબી સ્કૂલ એ એક ઘરેણું છે, જેને આપણે લોકોએ એને સાચવવાની પણ ખૂબ, લોકોએ પણ એના માટે કાળજી લેવી જોઈએ કે જેથી એ સ્કૂલ આગળ વધે, કારણ કે આ સ્કૂલના રિઝલ્ટથી સાઉથ ગુજરાતના ઘણા બધા છોકરા લોકો આઈઆઈટી કે એવી મોટી મોટી ઇન્સ્ટિટ્યૂટ્સની અંદર એડમિશન લેવા માટે પાત્ર બન્યા છે. નહીં તો આપણા વિસ્તારના છોકરા લોકો હંમેશા પાછળ પડી જતા હતા અને સિટીના અને મોટા મોટા સિટીના સ્ટુડન્ટ્સ લોકો જ એમાં એડમિશન લઈ શકતા હતા. જ્યારે આજે એબી સ્કૂલના ટીચર્સ સ્ટાફની મહેનતના લીધે અને વિદ્યાર્થીઓની લગનના લીધે આજે આપણા એરિયાના છોકરા લોકો પણ ફર્સ્ટ આવતા થયા છે. આપણા આ જ રિઝલ્ટની વાત કરીએ તો આપણી એક દીકરી ગુજરાતમાં ફર્સ્ટ આવી છે, જે આપણા સમગ્ર સાઉથ ગુજરાત માટે, એબી સ્કૂલ માટે તો ગૌરવને પાત્ર છે, પણ આપણા સાઉથ ગુજરાત માટે પણ એક ગૌરવને પાત્ર સિદ્ધિ કહેવાય, જેને લીધે આપણા એરિયાના છોકરા લોકોને પણ મોટિવેશન મળશે ભવિષ્યમાં અને ભવિષ્યમાં બીજા બધા છોકરા લોકો પણ આ રીતના સ્વપ્ન જોઈ શકશે અને ભવિષ્યમાં એમના સપનો સાકાર કરી શકશે. Thank you AB.
તો એબી સ્કૂલના ટ્રસ્ટી શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
નમસ્કાર. આજે તારીખ 8/5/2025એ ગુજરાત સેકન્ડરી એજ્યુકેશન બોર્ડ દ્વારા લેવાતી એસએસસી માર્ચ 2000ની પરીક્ષાનું પરિણામ જાહેર થયું.
ગુજરાત રાજ્યનું પરિણામ મિત્રો ગત વર્ષ કરતાં લગભગ 1.75% જેવું આશરે વધારે રહ્યું અને ગુજરાતમાં 84.62% વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે જેમણે પરીક્ષા આપી એમાંથી. નવસારી જિલ્લાની વાત કરીએ તો નવસારી જિલ્લામાં લગભગ 16,600 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી, જેમાંથી 644 વિદ્યાર્થીઓ A1 grade પ્રાપ્ત કર્યો છે. તો આ પરિણામ બદલ વિદ્યાર્થીઓને, વાલી મિત્રોને અને શિક્ષકગણને અમે બિરદાવીએ છીએ અને શુભકામના આપીએ છીએ. મિત્રો, એબી સ્કૂલની વાત કરીએ તો દર વર્ષની જેમ આ વર્ષે પણ એબી સ્કૂલની વિદ્યાર્થીની પટેલ ત્રિષા દિવ્યેશ કુમાર, જેમણે 99.99 પીઆર સાથે સ્કૂલમાં, નવસારી જિલ્લામાં અને રાજ્યમાં અવ્વલ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. જે જિલ્લાના 644 વિદ્યાર્થીઓ A1 grade મેળવ્યો, એમાં પણ એબી સ્કૂલનો સિંહ ફાળો દર વર્ષની જેમ આ વર્ષે પણ રહ્યો છે. એબી સ્કૂલમાં આ વર્ષે A1 grade મેળવનાર વિદ્યાર્થીઓની જે સંખ્યા છે એ 225 રહી, જે ગયા વર્ષ કરતાં લગભગ 14-15 વિદ્યાર્થીઓ વધારે છે. A2 grade મેળવવાની સંખ્યા વિદ્યાર્થીઓની એ પણ લગભગ 285 છે. હવે આ જે પરિણામ છે એ પરિણામમાં એની પાછળ જે આખા વર્ષનું પ્લાનિંગ હોય એ પ્લાનિંગનું એક્ઝિક્યુશન થાય અને એમાં જ્યાં પણ ત્રુટિ જણાય એનું ત્વરિત નિવારણ થાય અને બાળકોને કંઈ પણ ડાઉટ ના રહે, એનું કન્સેપ્ચ્યુઅલ ક્લેરિટી દરેક ટોપિકમાં આવી જાય, એ રીતે આપણું એજ્યુકેશન સિસ્ટમ રહ્યું છે. કહેવાનો અર્થ એવો કે આ જે અદ્ભુત રિઝલ્ટ છે એ રિઝલ્ટ પાછળ બાળકોની અથાગ મહેનત, એમના વાલીઓ, પેરેન્ટ્સનું કમિટમેન્ટ, શિક્ષકોની જે ટીમ છે અમારી એનું ડેડિકેશન, સતત બાળકોની કાળજી લેવી, મેનેજમેન્ટનું અને જે સ્કૂલ સિસ્ટમ સેટ કરી છે, એકેડેમિક સિસ્ટમ, એનો ફાળો આપણે કહી શકીએ. સ્કૂલના રિઝલ્ટની વાત કરીએ તો એબી સ્કૂલ નવસારી ગુજરાતી મીડિયમનું પરિણામ 100% રહ્યું છે. AB school Chikhli Gujarati medium, AB school Chikhli English medium એનું પરિણામ 100% રહ્યું છે અને એબી સ્કૂલ નવસારી ઇંગ્લિશ મીડિયમનું પરિણામ 99.7% રહ્યું છે. ઓવરઓલ વાત કરું તો 781 વિદ્યાર્થીઓમાંથી 780 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે, એટલે સ્કૂલનું પરિણામ લગભગ 100% કહી શકું, આંકડા પ્રમાણે 99.9% થાય. હવે કઈ રીતે એબી સ્કૂલનો ફાળો આપણા નવસારી જિલ્લાના રિઝલ્ટમાં છે એની તમને હું એક ટૂંકમાં માહિતી આપું તો નવસારી જિલ્લાના 100માંથી, દર 100માંથી લગભગ 6 વિદ્યાર્થીઓ A1 અથવા A2 grade, એટલે કે 80%થી ઉપર માર્ક મેળવ્યા છે. જ્યારે આપણી એબી સ્કૂલના દર ત્રણમાંથી બે વિદ્યાર્થીઓએ A2 grade અથવા A1 grade મેળવ્યો છે. એટલે આ જે સિદ્ધિ છે એ અવિશ્વસનીય છે, અભૂતપૂર્વ છે અને એબી સ્કૂલનું નવસારીના કમિટમેન્ટ છે કે આ રીતે જ મોખરે રહીશું આપણે. અહીંના સિટીના હોય કે અંતરિયાળ વિસ્તારના બાળકો હોય, એમનું શિક્ષણ ઉચ્ચ પાયાનું મળે એવી અમારી હંમેશા જ પ્રયત્ન રહ્યા છે અને આગળ પણ રહેશે જ.
નવસારીની એબી સ્કૂલ હંમેશા પરિણામમાં સૌથી આગળ રહે છે. જિલ્લામાં દર વર્ષે પરિણામમાં પ્રથમ ક્રમ મેળવવામાં અને સારી સિદ્ધિ હાંસલ કરવામાં એબી સ્કૂલ હંમેશા સૌથી આગળ રહી છે અને આ વર્ષે પણ એબી સ્કૂલે ધોરણ 12માં પણ ડંકો વગાડ્યો હતો અને ધોરણ 10માં પણ તેમને પોતાનો પરિણામનો ડંકો વગાડી જિલ્લામાં સૌથી અગ્રેસર રહી અને વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે જે તેઓ મહેનત કરી રહ્યા છે, ટ્રસ્ટીગણ અને શિક્ષકગણ, તે સંપૂર્ણપણે પરિણામમાં જોવા મળે છે. અને જે આજે એ પણ વાલીઓ અને વિદ્યાર્થીઓએ જે પણ સિદ્ધિ હાંસલ કરી છે તે બદલ navsari live પણ તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી અભિનંદન પાઠવી રહ્યું છે. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.